વિજયભાઈ રૂપાણી એટલે કે એવું વ્યક્તિત્વ કે નિખાલસ વ્યક્તિ નાનામાં નાના માણસનું ધ્યાન રાખનારા હાથ મને કોઈ મળીને મને એવું કીધું કે અમારામાં જીવદયામાં બહુ માને છે અને તમે જે જીવદયાનું કામ કરો છો મને બહુ ગમે છે મારા લાયક કે અમારા ગવર્મેન્ટ રિલેટેડ ક્યારે પણ કોઈ કામ હોય ત્યારે જરૂરથી મને જણાવું છું બહુ સરળ વ્યક્તિત્વ આજે એમની જે આ પ્રાર્થના સભા છે એમાં તમે જુઓ કે આટલો બધો વરસાદ પડે છે પણ દેશ વિદેશથી હજારો લોકો એમના માટે આવ્યા હરેક પર કોઈ પણ પાર્ટી હોય હરેક પાર્ટીના લોકો એમને પસંદ કરનારા એવા વ્યક્તિત્વ એવું સરળ વ્યક્તિત્વ જીવન કેવું જીવવું છે એ આપણે વિજયભાઈ રૂપાણી સાહેબ પાસેથી શીખવું જોઈએ કે નિખાલસ વ્યક્તિ નાનામાં નાના માણસનું ધ્યાન નાખવા રાખનારા માણસ રૂપાણી પરિવાર ઉપર આવનારી આ દુઃખની ઘડીએ અમારું કલાકાર પરિવાર સમસ્ત એમની સાથે છીએ એમણે હજારો લોકોના કામ કર્યા હું એક તમને એક એમનો એક વિષય કહી કે જ્યારે એક ઇવેન્ટમાં જ્યારે વિજયભાઈ આવ્યા ત્યારે એક વ્યક્તિ આવીને એવું કીધું કે ભાઈ દિવ્યાંગ છોકરી છે ને એને વ્હીલચેર જોતી છે તો એમણે એમના પીએને તરત કીધું બોલાવીને કે તમે આમના માટે વ્યવસ્થા એટલે અને નાના બાળકોનું દિવ્યાંગ બાળકોનું ખાસ ખાસ ધ્યાન રાખનારા અને જીવ દયા માનનારા પોતે જૈન સમુદાય અમારા અમારા સમાજમાં જીવ દયામાં બહુ માને છે અને પોતે વ્યક્તિ વિશેષમાં તો માનનારા વ્યક્તિ પણ સાથે સાથે જીવ દયામાં પણ માને છે એવા અદભુત વ્યક્તિ એમની ખોટ સદાય આપને રહેશે અને બસ ભગવાન એમની આત્માને શાંતિ આપે